સુરતના માંગરોળથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. માંગરોળ વેરાકુઈ ગામે બોડી બેડી ફળિયા ખાતે રહેણાંક વિસ્તારમાં ઘસી આવેલો દીપડો રાત્રે એક વાગે પાંજરે પુરાયો. ત્યારે વાત કરીએ તો માંગરોળ તાલુકાના વેરાકુઈ ગામ બોડી બોડી ફળિયા ખાતે છેલ્લા કેટલાક દિવસથી આ દીપડાએ આતંક મચાવ્યો હતો. આ દીપડાએ ત્રણ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મારણથી શોધમાં વેરાકુઈના બારી બેડી ફળિયા ખાતે ઓટલા ઉપર સૂતી બે મહિલાની નજીકમાં આવી ગયો હતો. ત્યારે બાજુના ઘરે કૂતરાના બચ્ચા ઉપર દીપડાની નજર પડતા તે બચ્ચાનું મારણ થયું હતું. આ બાબતે ફરિ- ફળિયાના જાગૃત નાગરિકે ગણપત ગામિત ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વાકલ વન વિભાગને જાણ કરી હતી અને પિંજરું મુકાયું હતું. જો કે કૂતરાના બચ્ચાના કારણે સદનસીબે બે મહિલાઓને બચાવ થયો હોવાની આસપાસ રહે- રહેતા અન્ય પરિવાર સહિત ફળિયાના તમામ લોકો ભયભીત બન્યા હતા. જેથી વાકલ વન વિભાગ દ્વારા મારણ સાથે પિંજરું ગોઠવી દીપડાને પાંજરે પૂરવાના પ્રયાસો હાથ ધરાયા હતા. છેવટે ગતરોજ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસે ખોરાકની શોધમાં રાત્રે એક વાગે આવેલો દીપડો પાંજરે પુરાયો હતો. ત્યારે દીપડો પાંજરે પુરાયો હોવાની ગણપત ગામિત દ્વારા વન વિભાગને જાણ કરાતા માંડવી વન વિભાગ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને દીપડાને રેસ્ક્યુ કર્યો હતો. Bureau report, S G T V live news, Surat.